ભુજ ખાતે ક્ષેત્રપાલ કંપની આયોજિત ભાગવત કથામાં સમાપનના પૂર્વે સૌ કોઈ ભાગવત કથામાં લીન બન્યા. પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ સૌને ધૂન ભજનમાં ડોલાવી દીધા. ભુજ ખાતે ક્ષેત્રપાલ કંપની આયોજિત પરમ પૂજ્ય સતશ્રી સ્વામીની ભાગવત કથાના સમાપન પૂર્વે ભાવિકોને અને ભક્તગણોને વ્યાસપીઠ ઉપરથી ધૂન ભજન કીર્તન રજૂ કરી ભાગવતનો મહિમા સમજાવી સૌ કોઈને ડોલાવી દીધા હતા. પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ કથાના સમાપન પૂર્વે જણાવ્યું હતું કે ભાગવત ભગવાનનું પૂજન કરવાથી વિશેષ સૌને લાભ મળે છે. કથાનું સમાપન એ કથાની પૂર્ણાહુતિ નથી, બલકે એક કથાનો પાઠ પૂર્ણ થાય છે અને બીજો અધ્યાય શરૂ થતો હોય છે. ભાગવત કથાનું ક્યારે પણ સમાપન થતું નથી. ભક્તની લાગણી હંમેશા વિજય બનતી હોય છે. આ માર્મિક વાત વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ કથાના સમાપન પૂર્વેના દિવસે કીધી હતી. ખાસ કરીને કથાના સમાપન પૂર્વે મીડિયાના પત્રકારોના વિશેષ સન્માનનું આયોજન આયોજકો દ્વારા અને પરમ પૂજ્ય સતશ્રી સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પત્રકારો, AAMTAK TV news channel જે રેગ્યુલર કવરેજ આપે છે તેમના પત્રકારો રાજેશ જોશી, કૌશિક રામાજાણી, શમશેર મૌર્ય, રમેશદાન ગઢવી, નવીનભાઈ મહેતા સૌ પત્રકારોનું આ તકે વિશેષ આયોજકો દ્વારા અને વ્યાસપીઠ ઉપરથી સન્માન કરી સૌ પત્રકાર મિત્રોને સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા. કથાના સમાપન પૂર્વે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર મુકેશ ચંદે, યાર્ડના અધ્યક્ષ મેહુલ ઠક્કર, જોરુભા રાઠોડ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. મુન્દ્રાથી પણ ખાસ કરીને શુભમ શિપિંગના મહેન્દ્રભાઈ ઠક્કર, સુરેશભાઈ ઠક્કર વગેરે ઉપસ્થિત હતા. તમામનું આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આજે ભાગવત કથાની પૂર્ણાહુતિ છે ત્યારે વિશેષ આયોજકો દ્વારા જે માનવ મેરામણ કથામાં ઉમટી પડે છે તેના માટે વિશેષ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવે છે. કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે આયોજકો સતત ચિંતિત બની અને વ્યવસ્થા કરતા હોય છે. ખાસ કરીને આયોજકો ટીમના રાજુભાઈ, અરવિંદભાઈ, જીગરભાઈ અને તેમના પરિવારના સૌ સભ્યો ખૂબ જ જહેમત ઉઠાવ્યા છે અને કથાપાનનો સૌને લાભ આપી રહ્યા છે. એ એક વિશેષતા છે. આજે પણ વ્યાસપીઠ ઉપરથી ઉપસ્થિત રહેલા સૌ ભાવિકોનું અને ભક્તગણોનું વ્યાસપીઠ ઉપરથી સન્માન કરવામાં આવ્યું હતું, અભિવાદન કરવામાં આવ્યું હતું અને તમામ મહાનુભાવો અને પત્રકાર કર્મીઓ અને યજમાન પરિવારના સૌ સભ્યો, મહેમાનો વગેરે આજે પૂજા અર્ચના અને આરતીનો લાભ લઈ સૌ કોઈ ધન્ય બન્યા હતા અને વ્યાસપીઠ ઉપરથી સાધુવાદ મેળવ્યો હતો.
જેને જેને સાનુકૂળતા હોય તે બધા જ ભક્તો ગુરુ
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.